મિત્રો, જય સ્વામિનારાયણ. ખૂબ લાઇક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વીડિયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. જે કેનેડાના પણ તેજસના, મોનિકાના, ભદ્રેશનો વીડિયો થોડો થોડો બતાવીશું. જય સ્વામિનારાયણ.
તેજસ જો ગાર્ડનમાં આવ્યો છે અને હિંચકા અને લપસણી ને ખાય છે. જો, સરસ મજાનું ગાર્ડન છે અને આ અહીંયા અમે ફરવા આવ્યા છીએ અત્યારે. જોઈ લે, જો અહીંયા હાલી જાય છે. આ તેજસ જોવો, તેજસ, તેજસ જોવો, એમ જોઈ લે, હે ને, લપસણી ખાય જો. આયો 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 આયો.
એમાં હલશે, બેહી જાજો, ઓલી હલાવશે ને તો પડશો.
ભરેલા ગુંદાનું શાક કરવાનું છે. માંડવીનો ભૂકો, તલનો ભૂકો અને આ ચવાણાનો ભૂકો અને મસાલો, ધાણા જીરું, ચટણી અને હળદર. ભરેલા ગુંદાનું શાક કરવાનું છે. મસાલો છે માંડવીનો ભૂકો, તલનો ભૂકો, ચવાણાનો ભૂકો, ચટણી, હળદર, મીઠું અને આ તેલ.
ગુંદાનું શાક તો નવી રેસીપી કહેવાય.
હમ પછી ભરવાના. આગળ વઘારશું, ભરીને બતાવશું. આ રીતે ભરવાના, રીંગણા ભરીએ એમ.
ભરેલા ગુંદાનું શાક છે ભાઈ, આજ નવી રેસીપી છે.
હમ
બે ધડાક છે એટલે કોમેન્ટવાળા બધા કમેન્ટ કરજો.
બે ધડાકથી ભરેલા ગુંદા, મસાલો, માંડવીનો ભૂકો, તલનો ભૂકો, ચવાણાનો ભૂકો, ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું, મિક્સ મસાલો.
ભરેલા મરચાના કરે છે ને ભજીયા, એ ટાઈપનું છે આ બધું.
હમ ભરેલા રીંગણા કરે.
તદ્દન નવી રેસીપી, તદ્દન.
તદ્દન નવી આજ બનાવીશ. રાઈ, જીરું નો વઘાર.
ભરેલા ગુંદાનું શાક થઈ રહ્યું છે, આપ જોઈ શકો છો, ખૂબ સરસ મજાનું તદ્દન નવી રેસીપી.
હમ નવી રેસીપી આજ બનાવીશ. શાક સડી રહ્યું છે. નવી રેસીપીમાં રોટલીનું બી શાક કરવાનું છે. ગુંદા સડી રહ્યા છે.
રોટલીનું પણ શાક બની રહ્યું છે, આપ જોઈ શકો છો.
રોટલી કા કટકા.
રોટલીના કટકા થઈ રહ્યા છે અને મસાલો તૈયાર કર્યો છે, લીમડો ને મરચું રોટલીના શાક માટે. અને અહીંયા ગુંદાનું શાક સડી રહ્યું છે. રાય મસાલો તૈયાર કર્યો છે, મરચું ને લીમડો, જીરું, મરચું, રોટલી, શાક, ચટણી, ધાણા જીરું.
ખૂબ સરસ મજાનું શાક આવો છે. લીંબુડીના પાંદડા નાખીને પીએ એટલે એકદમ સ્વાદિષ્ટ લાગે, સરસ મજાનું લાગે. જ્યુસની તૈયારી ચાલી રહી છે. ચીકુનો જ્યુસ, ચીકુનો જ્યુસ થોડી જ વારમાં બનશે આપણી.
શીકુનું જ્યુસ બનાવવાનું છે.
હમ
સાલું ખેડીને ફોડવા કરી હમ પછી થોડીક વાર ફ્રીજમાં રાખશું, ઠંડુ થઈ જાય.
હમ હમ સરસ મજાનું ચીકુનું જ્યુસ બને છે. બરાબર,
હમ
જોઈ શકો છો જ્યુસ તૈયાર થવા માંડ્યું છે. જ્યુસ બની ગયું જોરદાર.
જ્યુસ જોરદાર.
આવો બધા પીવા.
વધારો જ્યુસ પીવા.
વાલા સારું મેલ્યા મેં તો બાજોઠિયા.